તો હલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? આજે આપણે બનાવીશું રસમ વડા. તો દહીં વડા બને, દાળ વડા બને, મેંદુ વડા બને, પણ આજે આપણે રસમ વડા બનાવશું. સ્વાગત છે તમારું કિચન પોઈન્ટ ચેનલમાં. હું છું vijyaben Chavda. તો આપણે પહેલાં દાળ કેટલી લેવી તે બતાવી દઉં છું. તો એક વાટકો મેં દાળ લીધી છે. તો આ વાટકો ભરી અને મેં દાળ લીધી અને મેં એને પલાળી લીધી છે. અને મેં પલાળી છે 2-5 કલાક. તો અડદની દાળ છે આપણે. તો અડદની દાળને હવે આપણે મિક્સર જારમાં ક્રશ કરવાની છે. તો આપણે ક્રશ કરી લેશું. થોડી થોડી નાખતું જવાનું, ક્રશ કરતું જવાનું. અને હા મિત્રો, એમાં તમે ઠંડુ પાણી નાખશો તો જ તમારું વ્યવસ્થિત દાળ થશે. તો મેં અહીંયા બરફવાળું પાણી લીધું છે. ચીલ્ડ પાણી લેવાનું એકદમ, તો જ આપણી દાળ સરસ ક્રશ થશે. મીઠાશવાળી હોય એટલે આપણે ઠંડુ પાણી જ લેવાનું. તો રસમના ઇન્ગ્રેડિયન્ટ જોઈ લેશું. તો આપણે અહીંયા દાળ મેં લીધી છે, તુવેર દાળ જે આપણે રનિંગ બનાવીએ છીએ એ દાળ મેં લીધી છે. એક વાટકી દાળ મેં લીધી છે. તો એને બાફીને મેં રાખી છે. અને આપણે રસમમાં જે મસાલા જોઈએ એ તમને બતાવી દઉં છું કે આપણે ટમેટાં લીધા છે, લીલું લસણ લીધું છે કટ કરેલું, મીઠું છે, કઢી પત્તા છે, પછી ધાણાના દાંડલી છે ઝીણી ઝીણી સમારીને લીધી છે, પછી આપણે આંબલી છે, આંબલીને મેં બોઇલ કરી અને એનો પલ્પ બનાવી લીધો છે. અને ધાણા છે, હળદર છે, જીરું છે, રાઈ છે, હિંગ છે અને લાલ મરચું છે. અને તળવા માટે આપણે આ તેલ છે. તો હવે આપણે રસમને વઘારીશું. તો એ આપણે ગેસ ઓન કરી લીધો છે. આપણે મૂકીશું એક કઢાઈ અને 1 ટેબલ સ્પૂન આપણે મૂકશું તેલ વઘાર માટે. વઘાર માટે તેલ મૂકવું છે. તેલ આવી જાય. તો મિત્રો, તેલ આપણે આવી ગયું છે. તો આમાં રાઈ મૂકીશું 1 ટેબલ સ્પૂન, પછી જીરું હલાવી લેશું, પછી લીલું લસણ મૂકીશું, પછી આપણે કઢી પત્તા લેશું, એટલે કે મીઠી લીમડી લેશું, એને હલાવી લેશું. ત્યારબાદ લઈશું આપણે હિંગ લઈશું, એને પણ હલાવી લેશું.
હવે આપણે એમાં લઈશું એક ટમેટું સમારીને લીધું છે મેં ઝીણું ઝીણું, તેને આપણે થોડુંક ચડવા દઈશું. તો આપણા ટમેટા ચડી ગયા છે, સરસ ટમેટા ચડી ગયા છે. તો હવે આપણે નાખીશું એમાં હળદર નાખીશું. પછી નાખીશું આપણે એમાં લાલ મરચું 1 ટીસ્પૂન. પછી સ્વાદ અનુસાર મીઠું નાખીશું. તો 1 ચમચી મેં મીઠું નાખ્યું છે. હવે આપણે એને હલાવી લેશું. તો હવે આપણો મસાલો ચડી ગયો છે સરસ રીતે. હવે એમાં નાખીશું આપણે જે ધાણાના ડાંગલી જે ઝીણી ઝીણી કાપી લેતી ક્રશ કરેલી નાખીશું, હલાવી લેશું. પછી અહીંયા હવે મસાલો ચડી ગયો, પછી આપણે એમાં લઈશું દાળ જે આપણે બાફેલી હતી તે દાળ લેવાની છે. તો દાળને આપણે ઉમેરી દેશું. રસમ એકદમ પાતળી જ હોય છે, એટલા માટે આપણે દાળ ઓછી નાખીશું. 5-6 ચમચા મેં દાળ લીધી છે. હવે એને હલાવી લેશું. હવે અહીંયા આપણે પાણી થોડુંક લેવાનું છે. 1 ગ્લાસ પાણી મેં લીધું છે અને હજી 1 ગ્લાસ પાણી આપણે લઈશું. તો આ બધાને આપણે ઉકાળી લેશું. ત્યાં સુધીમાં આપણે જે બેટર બનાવ્યું હતું એ આપણે ગ્રેટ કરવાનું છે, તો એ કરી લેશું. તો આપણું બેટર પણ આપણે તૈયાર થઈ ગયું છે. આપણે લઈ લેશું એક કાચના બાઉલમાં અને આપણે એને ગ્રેટ કરવાનું છે બીટરથી. તો આપણે એને ગ્રેટ કરી લઈશું. જો આવી રીતે મહીન પેસ્ટ એકદમ પેસ્ટ કરવાની છે. તો હવે આપણે એને બીટરથી ફેરવી લેશું. હાથે પણ થઈ શકે છે, હાથે કરી શકો, અથવા તો આપણી પાસે જે ઝેણી છાશ હલાવવાની હોય છે, તારવાળી ઝેણી આવે, એનાથી પણ તમે ફ્લફી કરી શકશો. જો આ ફ્લફી બનશે તમારું બેટર તો જ આમાં વડા સરસ બનશે તમારા.
તો આપણું બેટર સરસ ફ્લફી થઈ ગયું છે. તો હવે આપણે બંધ કરી દઈશું. અને ફ્લફી કઈ રીતે થયું એ તમને હું બતાવું છું કે આપણે પાણીવાળી ચમચી પહેલાં કરવાની, પછી આ બેટરને લઈ અને આપણે પાણીમાં નાખીશું. જો પાણીમાં નાખીએ ઉપર તળે તો આપણું બેટર વ્યવસ્થિત થઈ ગયું છે, નહીંતર ઘડીક વાર આપણે તો એ હલાવીશું. સરસ થઈ ગયું છે. જો માખણ આપણે બનાવીને કેવી રીતે ઉપર તરે એવી રીતે આપણું બેટર સરસ પાણીમાં ઉપર આવી જશે, એટલે સમજી લેવાનું કે આપણું બેટર તૈયાર છે. તો આપણી રસમ એ ઉકળી રહી છે એક બાજુ અને એને ધીરે ગેસે આપણે ઉકળવા દઈશું. ત્યાં સુધીમાં આપણે બેટર તૈયાર કરીને વડા ઉતારી લેશું. તો અહીંયા આપણે થોડુંક મીઠું નાખી દઈશું સ્વાદ અનુસાર. આપણે રસમમાં છે એટલે ઓછું નાખવાનું છે, સ્વાદ પ્રમાણે નાખવાનું છે મીઠું. એટલે અડધી ટીસ્પૂન મેં મીઠું અહીંયા નાખ્યું છે, એને હલાવી લેશું. તો આપણું તેલ આવી ગયું છે, તો આપણે વડા ઉતારીશું. પાણીવાર હાથ કરવાનો એટલે વડા તરત જ આપણા તેલમાં પડી જાય હાથમાંથી, નહીંતર કેવું થાય કે ચીકણી હોય દાળ એટલે ચોંટી જાય. એટલે આ રીતે આપણે બધા વડા ઉતારી લઈશું. અને મારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો કઈ સિટીમાંથી તમે છો, તો નવી નવી નોટિફિકેશન આપણા સુધી પહોંચી શકે. અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તો આપણા વડા તરાઈ ગયા છે, ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તરવાના છે. તો વડા જુઓ કેવા સરસ તરાઈ ગયા છે. તો હવે આપણે બીજા પણ વડા મૂકી દઈશું. આસાનીથી મિત્રો મુકાઈ જાય છે આ વડા. અને તમારે બેટરમાં જ ખાસ ધ્યાન રાખવાનું છે. બેટર જો વ્યવસ્થિત બનશે તમારું તો વડા સરસ બનશે. જો તરત જ વડા આપણા તેલમાં પડી જાય છે. તો આ રીતે તમે પણ બનાવજો. તો આપણા વડા તૈયાર થઈ ગયા છે. તો જો આ રીતે આપણે વડાને સર્વ કરશું અને રસમ પણ ઉપર ઉમેરી દઈશું. આ રીતે ભાવે તો એ રીતે ખવાય. અને જો તમને બતાવી દઉં, ક્રિસ્પી સરસ થયા છે. જો અંદરથી પોચા સરસ જાળીદાર બન્યા છે અને ઉપરથી ક્રિસ્પી થયા છે, અંદરથી સોફ્ટ થયા છે. તો આ રીતે તમે પણ બનાવજો અને આ વડાને તમે છે ચટણી સાથે પણ સર્વ કરી શકો છો અને રસમ સાથે પણ સર્વ કરી શકો છો. તો આ રીતે તમે જરૂરથી બનાવજો અને મળીશું આપણે બીજા વિડીયામાં. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.